એક ભાઈબંધના લગ્નમાં ક્ષેત્રમાં થોડુંક બ્લુ કલરનું ટી શર્ટ, કાંઈ વાંધો નહીં. થમ્સઅપની જમાવટ લઈ લેવી થોડુંક એવું. એક ફ્રૂટની લારીએ જવા.
શૂટિંગ ઉતારવું છે એમને કોમે.
તો ચાલો ભાઈ, ફાઇનલી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ચાલો અમે જઈએ છીએ દુકાને. ફાઇનલી દુકાને આવી ગયા છીએ. જો હજી ઉતરો જ છો તમે, કહેતા નહીં એનકર પાસે કહેતા નથી એમને. ચાલો હવે આજ જવાનું છે પટાપટા જાનકીની એક ભાઈબંધના લગ્નમાં. તો ચાલો ભાઈ, જો એક આ છે ભારી, અને ભારી કહેવાય જે એલ્યુમિનિયમ સેક્શનનો માલ મગાવ્યો તો આવી ગયો.
એમાંથી બનાવવાની છે બારી.
ડેન્ગ્યુથી બચવા માટે ફક્ત મચ્છર જાળી અમે બનાવી આપશું તમને. બસ હવે લે લે. તો ચાલો આપણે અહીંયા અન્ન ક્ષેત્રમાં થોડુંક અન્ન ખૂટી ગયું છે. આજે પરેશભાઈ આજે આવ્યા નથી, બહાર ગયા છે, તો થોડું થોડું આપણે નાખી બસ. હવે પછી નિરાતે વાત. ફાઇનલી અમારે મિત્ર આવી ગયો છે જો. તો ચાલો ચા પી નાખી. હું તો કરો માં યાર. ફાઇનલી તમે જોઈ શકો છો કે આ એના મિત્ર વગર અધૂરો છે. અને એ જો આપણે જો બ્લુ કલરનું ટી શર્ટ પહેર્યું ને, બ્લુ દુધિયા જેવું, એ એનો મિત્ર છે અને આ એની જોડી છે. તો હવે મળશે ત્યારે હું તમને પાછું બતાવીશ. આપણે બે અજાણ્યા શખ્સ હાલ્યા આવે છે અને બે સવાલ પૂછશું આપણે.
એ
અજાણ્યા છો?
તમે આવા કપડા કેમ આવા નવા નવા કપડા પહેર્યા છે, ક્યાંય જવાનું?
જઈને આવ્યો જવાના ક્યાં?
અરે આ જવાનું છે, અરે જમવા જવાનું છે સાંજે.
ઠેક તો તો
હા હા, પરબારા પટ્ટા ઝાટકવાના છે.
અરે આ આપણે ખોડલ વાળો વિજય રહ્યો ને, એના લગ્નમાં જવાનું છે.
વિજય,
ઓહો, ચાલો તો ચાલો મિત્રો, આ સ્કૂલેથી આજ શનિવાર છે, વહેલા છૂટી ગયા ને તમે?
હા,
મજા કેવી આવે વેલા છૂટવાની? વેલા છૂટવાની મજા આવે કે મોડો છૂટાય એની મજા આવે?
નો મજા આવે? કાંઈ
વેલા છૂટવાની.
કાંઈ વાંધો નહીં, ભણજો વ્યવસ્થિત અને રમતોમાં બહુ ધ્યાન દેતા નહીં ને મોબાઈલ તો અટતા જ નહીં હો.
પણ એમ નહીં, પણ તમે એમ નહીં, તમે શું કર્યું?
તો ચાલો,
તમે શું કર્યું હતું? તમે બીજાને સલાહ આપો.
તો મેં મેં બહુ મોબાઈલ વાપર્યો તો મારે અહીંયા મજૂરી કરવી પડે છે.
હે,
તો તમે મોબાઈલને ન અડતા અને ભણજો એટલે ડોક્ટર બોક્ટર થાવ તમે. એમાં કાંઈ બોલતા નથી કે બે શબ્દ કહેવાના હતા અમને, પણ કાંઈ કીધું નહીં અમને. કહેવાનું તમારે કાંઈ અમને?
હું આમાં કે તમારું સાલું ને સાલું એમાં અમારો વારો આવે તે કઈ ના.
આવી ગયા છે.
તો ચાલો અમારે એક વિડિયો બનાવવાનો છે, શોર્ટ વિડિયો, એની તૈયારી છે આ બધી કે ધીરજના ફળ મીઠા હોય છે. તો ચાલો એનું શૂટિંગ.
તો દર્શકો જોવા રહી ગયા છે, અમે વિડિયો બનાવી છીએ.
તો ચાલો શનિવાર છે, આજ વહેલા રજા પડી ગઈ ને, કાંઈ વાંધો નહીં.
હાલો જમી આવો, રોટલા ભૂખા થયા છે.
હાલો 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 આપણે અહીંયા આપણે બાપુ આવી ગયા છે અને જોવો તમે અહીંયા આપણે થમ્સઅપ બમ્સઅપ ની જમાવટ કરશું અમે.
આ બધું અહીંયા વેરી દેવાનું.
અને ખાસ આ છે દાવત બાપુ તરફથી.
શનિવારની પાર્ટી.
ફાઇનલી અમે અહીંયા આવી ગયા છે બાપુના આશરે. જો તમે બ બહાટી બોલાવે છે હવે, તો ચાલો ખાઈ લેવી અમે. તો ચાલો આપણે જોવો છો કે વાહ હિરેનભાઈ વાહ, પાર્લેજી જી માને જીનિયસ. તો ચાલો બિસ્કિટ ખાઈ અને ચાલો ભાઈ ખાઈ. ફાઇનલી અહીંયા વિડિયો બનાવવામાં ભેગા થઈ ગયા છે, જોવો તમે. અને અહીંયા એક શૂટ લઈ લેવી થોડુંક એવું. ચાલો મિત્રો અમે જાવીએ છીએ, આપણે એક ફ્રૂટની લારીએ જવાનું છે, કારણ કે શૂટ અડધું ઉતારી નાખ્યું અને અડધું હવે ફ્રૂટની લારીએ છે. તમે જુઓ અને અને જોવો તમે આ બધા લોકો આપણી કેટલી હેલ્પ કરે છે, બધાને thank you કરીને તો મોકલજો ભાઈ.
એક ભાઈને એડ કર્યા છે.
કેટલી મહેનત કરી છે વિડિયો બનાવવા માટે. એક શૂટિંગ માટે આજ અડધો દી વયો ગયો ને આ પોણો દી જાહે હવે. અને અને રેકડીવાળાને અમે ઓળખતાય નથી હો, એમને ખાલી પૂછવાનું છે.
હા
મિત્રો અહીંયા ફ્રૂટની લારી છે, અહીંયા પૂછશું કે શૂટિંગ ઉતારવા દે કે નહીં. હા પાડે તો ઠીક, નકર આપણે અહીંયા ઘણી લારીઓ છે, ગમે ત્યાં સેટિંગ આવી જાય. એ હાલો જોઈ લે, હા માલ છે એમ કઈ વાંધો નહીં આવે બહુ.
આયા એ દાદા, અમારે શૂટિંગ ઉતારવું છે, અમે કોમેડી વિડિયો બનાવી છે, ઉતારવી કે નહીં?
વ્યવસ્થિત ઉતારજો, બીજું મારે
વ્યવસ્થિત તમારે આપણા વિડિયો જોઈ જાઓ પેલા.
બીજું કઈ માહિતી આવું ન છે.
તો ચાલો મિત્રો કે કાંઈ વાંધો નહીં, હવે જોવી આપણે કેમ થાય છે.
એમાં
આપણને પરમિશન મળી ગઈ છે અને જો તમે આ બધા આવી ગયા છે લોકો. તો ચાલો ભાઈ અમે વિડિયો બનાવી લેવી, પછી બહુ કાંઈ તમારે ચર્ચા ન કરવાની હોય, કારણ કે વિડિયો બનાવવાનું ડિસ્ટર્બ થાય છે મને. શૂટિંગ ઉતારવા આવ્યો છો તડકાનો, આ બધા બ બહાટી બોલાવે.
હું નહીં, હું નહીં, આ બાપુ હું નહીં,
બાપુ એટલે
આ ડાયલોગ ભૂલીને ડાયલોગ તો બોલવાનું હોય છે, બ બહાટી બોલાવે.
મારી પાસે હજી જો આ મારું શીખવું હજી એમને એમ છે બાપુ બોલ બાપા.
હારું હાલો, એ આપણું શૂટિંગ અહીંયા આપણે અડધરમાં પૂરું થઈ ગયું છે અને આ બધા એક્ટરો જો બધા બેઠા છે, જોવો તમે, જોવો જોવો જોવો. શૂટિંગ ઉતરીને એટલા બોલ લીધો છે અમે. તો ચાલો ભાઈ હાજર થઈ ગયા છે અચ્છુભાઈ. તો ચાલો આપણે અશોકભાઈ હારે ચર્ચા કરી અને પછી આપણે નિરાતે વાત કરી, પછી આપણે મળ્યા. ચાલો હવે ભાઈબંધના લગ્નમાં જમવા જવાનું છે અને હવે આપણે બ્લોગ સમાપ્ત કરીએ અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. ફાઇનલી આપણે બાપુનો ફોન આવ્યો હતો કે હાલો શિવાતાની અહીંયા, તો આપણે ચા પીવા જાશું અને બાપુનો ગાળિયો તરીકે એવો કરશું. તો ચાલો જો આ બે જણા પૂગી ગયા છે, અમે જાવી છીએ લગ્નમાં ભાઈબંધના. અને તો એ લગીને તો આપણે અહીંયા તો કાંઈ પ્રાઇવેસી ન હોય એટલી બધી, એટલે આપણે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો શિવાતા એટલા ખમણ વેચી નાખ્યા, બરાબર એટલે હાલો હાલો હાલો.
લા વાહ,
મેરેજમાં. આવા ને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, પ્લીઝ.